એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રિયોડિત વગેરે કરીને જ એની ચુકવણી થઈ ગયું છે જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની અનુસારની ચુકવણી કરવામાં આવેલ છે જે કઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી આવે તો એની ચકાસી કરીને પછી અત્યારે જેલની ચુકવણી થઈ ગયું છે એમાં સફાઈની ની કોઈ કોમ્પન નહી હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે

આ પ્રકારની પરિસ્થિતિ છે તો આને સ્વચ્છતા કેવું આપણે અત્યારે થૂકવા માટેની હવે મતલબ જે કઈ અગર એટલે આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મીટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે પાંચસો રૂપિયા લેવામાં આવશે કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર આ પ્રમાઇસ અંદર અગર પકડી ગયું તો એની રચના પણ આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી એટલે પંચોતેર લાખ રાપ કો એ સંભો 70 લાખ નથી જીઓપી નથી બળ જે ઓપરેશન મે એની પરિસ્થિતિ પડે છે રિપેરીંગ ના પૈસા 70 લાખ રૂપિયા 16 લાખ રૂપિયા નથી લગાડતા બોટ લઈને આવતું કે બાકી કઈ કામ જ નથી

પતિ સોની રહે છે અભિનય છે તરત ને એકવાર તપાસ સમિતિ તમાં તપાસ તો નક્કી કરવામાં આવશે એને 17 લાખ રૂપિયા આપી 17 લાખની છે તો વિરોધ પક્ષના નેતાએ 75 લાખનો મત દેખાડવો છે એટલે તો અત્યારે મતલબ શું છે આ ફોર્મલી આર એન્ડ બી એ અહીંયા રજૂઆત કરવું પડે એની જે જેટલા પણ બિલ હોય પંચોતેર લાખની હોય કે એંસી લાખની હોય એની એક પ્રોસિજર છે તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી તો એની કંઈ ક્વેસ્ટનેસ નહીં આવવું જોઈએ